જય માતાજી, જય લેરનાથ, લેરન દાદાનું સારું કરે ને બધાને હાજર નરો રાખે, શુભેચ્છા આપું છું. તો જો આપણે અત્યારે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને અત્યારમાં જો ઢોરને નિર્ણય નાખી દીધી છે અને મારા માનસી ને કૃષ્ણ અત્યારમાં રમે છે. કિશુને જો એના ભાઈ પાસે જવું છે. કા કિશુ? કિશુ, હા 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 કે બાવ ક્યાં છે? બાવ આ બાવ છે. તો અમારો માનસુ બાવ છે. હાલ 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 હાલ. એકલા અંદર વયા ગયા છે જો ગાડીની અંદર. કેમ કે કાસ હોય ને એટલે કાસમાં તો ટક ટક કર્યા રાખે, એટલે આપણે જો કાસને તે ઢાંકી દીધા છે ને સકલા તો અંદર વયા ગયા છે. ક્યાં આવું? કીશું નહીં, જો જાવું છે. હાલ આમ જો કીશું ભાવ તીતી કે તો એક સકલું અંદર વયું ગયું છે. કીશું આંખે વહી ને કે તને બટકું ભરી જશે. આને બી કઈ લાગે છે? આમ જો અંદર અંદર સકલું તો બી કઈ નથી લાગતી કીશું. કૃષ્ણ અત્યારમાં ગાડીમાં બે ગઈ છે ને માનસુન છે ને પપ્પા તેડીને રખડવા મીંડ્યા છે. મારું માનસુ જો.
જય માતાજી, જય લેરનાથ. તો જો અત્યારમાં આપણે તૈયાર થઈ ગયા છીએ, માનસન તૈયાર રખડી છીએ.
એ માનસુ.
કટર આવ્યું હું તો આપણે હાર્વેસ્ટર આવી ગયું.
હા જો.
તો નીકળી
હાર્વેસ્ટર આવવાનું હતું ને આવી ગયું છે. હવે જો માનસુન પપ્પાને જવાનું છે.
હાર્વેસ્ટર આવી આપણે ઘઉં કાઢવા જવાનું છે. કટર આવી ગયું છે હવે, પણ હજી આંકવાનું બીજાનું, આપણું નથી આંકવાનું, આપણું આંકવાની વાર છે થોડીક. આપણું ખેતર થઈ ગયું છે, આપણું ખેતર થઈ ગયું છે ઓરિજિનલ ગોલ્ડન. હવે કાઢી નાખવાના છે ઘઉં બધા. હાલો આપણે હવે કટર આવી ગયું છે અને આપણે રસ્તે ચડી ગયું છે.
કેમ થાય, કાઢવું પડશે?
આવા દો, આવા દો, આવા દો.
અરે આ મોટો માણસ.
આપણે આ ઘઉં બધા કાઢવાના છે. થોડાક આડા પડી ગયા છે, થોડાક ઊભા છે અને હવે ધીમે ધીમે કટર આવવાનું છે અંદર. તો કાતર હાવ નીચે અડી ગઈ. છેલ્લા હોરું કાઢવાનું થાય છે ને એમાં કાતર નીચે અડી ગઈ છે. નહીં હો, વણ પોતે.
ઘડીકમાં કેટલું વધારે થઈ ગયું, નીચું હતું ને કેટલું વધારે થઈ ગયું આમ જો. હાલો, આપણા ગોલ્ડન ખેતરનું કામ ચાલુ કરવાનું છે હવે. ગયા છે કટર માથે અને આમ જો તૈયારી છે ચાલુ થવાની જો.
બહુ પાછો નહીં હો.
હાલો, હા કરી જો. હા, તે લઈ લ્યો ને. કેમ લેવું છે?
લાંબા ક્યારે લ્યો.
લાંબા ક્યારે લ્યો?
પેલી બાજુ સરકારી.
નહીં સલકાય બોલ. એક લારી ભરાતા વધે એટલે આમાં નાખી દેવાનું પિકઅપમાં. હવે ફાઇનલી છેલ્લી કોઠી છે હવે આ.
ખાસ તો ખુલ્લો થઈ ગયો.
વાંધો નહીં, ભલે ને.
હા, ખુલ્લો છે.
લીલા ઘઉં હતા એટલે. તો નવા ઘઉં હોવાનું ચાલુ કરી દીધું છે કા?
હા, તો હલર આવ્યું હતું એટલે શું કહેવાય એને? હાઈ સ્ટાર કહેવાય.
કટર.
કટર કહેવાય. આ જે કહેવાતું હોય એ આવ્યું હતું એટલે જો ઘઉં બધા નીકળી ગયા છે ને હવે આપણે દવણું કરવાનું તે શરૂ કરી દીધું છે.
અને અમારો માનસુભાઈ શું કરે છે? કા શું કરે છે માનસુ?
કાંકરા જોવે કા માનસું? દવણું કરાવે મમ્મીને.
હે હા, મમ્મી દવણું કરે છે કા?
હા, જો પંખા નીચે ટાટા સાંયે બેઠા બેઠા દવણું કરવાનું.
અને આપણે ઘઉં બધા જો પોળા કરી દીધા છે. જ્યાં ટ્રક ઢગલો રહી ગયો છે એ હરખો કરી નાખ્યો. હવે પછી ગાડી ધોવાની છે.
નવા ઘઉંના પેલા લાડવા ગણેશદાને ખવડાવવા પડે. રોટલા ગળાય નહીં.
હું કહેશો?
નવા ઘઉંના પેલા ગણેશદાને લાડવા ખવડાવવા પડે, પછી આપણે રોટલા ખવાય.